એક ફોરેસ્ટ અધિકારીએ કાળજું કંપાવી નાખે એ રીતે એક નહીં ત્રણ ત્રણ હત્યાઓ કરી છે. પહેલાં તેની પત્નીને મારી નાખી, પછી તેના છોકરાને મારી નાખ્યો અને પછી તેની છોકરીને પણ મારી નાખી અને ઘરથી થોડે દૂર જઈને ત્રણેય લાશો દફન કરી દીધી. રૂવાડા ઊભા કરી દેવી ઘટના ભાવનગરથી સામે આવી છે, જ્યાં વન વિભાગમાં ફરજ બજાવતા શૈલેષ ખાંભલાએ પત્ની, પુત્ર અને પુત્રીને ઠંડા કલેજે મારી નાખ્યા છે અને પાછી ફરિયાદ પણ કરી હતી કે તેમના પુત્રો અને પત્ની ગુમ થયા છે. ફરિયાદ 7 નવેમ્બરે નોંધાવી હતી અને 16 નવેમ્બરે અચાનક જમીનમાં દાટેલી ત્રણ લાશ મળી. પોલીસને પ્રાથમિક માહિતી અનુસાર આરોપી શૈલેષે પ્લાન બનાવ્યો હતો. કારણ એવું છે કે હત્યા પહેલાં તેમણે 1લી અને 2જી નવેમ્બરે અવાવરું જગ્યાએ ખાડા કરાવ્યા હતા. આ પહેલાં ત્યાં ખાડો હતો જ, પછી તેમાં અચાનક પાણી ભરાઈ ગયું હતું. જ્યારે લાશને દાટવા જવાનું થયું ત્યારે શૈલેષે તેમાં પાણી ભરાયેલું જોયું એટલે તેમણે મૃતદેહોને પથ્થર સાથે બાંધી દીધા અને પછી પાણી ભરેલા ખાડામાં ડૂબાડી દીધા. ઉપરથી ગાદલા નાખ્યા અને પછી ખાડા પૂરી દીધા. આ કામ માટે તેમણે કેટલાક કર્મચારીઓની પણ મદદ લીધી હતી. બીજી બાજુ આરોપી પકડાઈ ગયો હતો. એ પહેલાં પોલીસને ત્યારે જ શંકા ગઈ હતી કે જ્યારે આરોપી ફરિયાદ નોંધાવવા ગયો એ સમયે તેના ચહેરા પર કોઈ ચિંતા, લાગણી કે કંઈ ભાવના દેખાઈ જ નહોતી. આખરે આરોપી સુરત કોઈ કામ હોવાનું કહીને નીકળ્યો હતો અને પોલીસે ત્યાંથી શૈલેષને પકડી પાડ્યો હતો. તેની પૂછપરછમાં સામે આવ્યું કે તેની પત્ની ભાવનગરમાં જ રહેવા માંગતી હતી, પરંતુ તેના પતિનું એવું કહેવું હતું કે સુરત તેમના માતા પિતા સાથે રહે. આ જ બાબતે વધારે ઝઘડાઓ થતા હતા. અંતે કંટાળીને પતિએ તેની પત્ની અને બે બાળકોને મારી નાખ્યા.
પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યું અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે.